રાપર ખાતે રણછોડદાસજી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા 66મો નેત્ર નિદાન સારવાર કેમ્પ યોજાયો. વાગડ વિસ્તારમાં રાજકોટ સ્થિત માનવ સેવાને વરેલા રણછોડદાસજી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દરિયાસ્થાન મંદિર ખાતે દરિયાસ્થાન મંદિર રણછોડદાસજી ચેરીટેબલ ટ્રસ્ટ રાજકોટ લોહાણા મહાજનના સંયુક્ત ઉપક્રમે 66મો નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો. દર માસની 29મી તારીખે યોજાતા નેત્ર નિદાન અને સારવાર કેમ્પમાં સ્થાનિક તથા આસપાસના આંખના દર્દીઓ લાભ લેતા હોય છે. આજે યોજાયેલા કેમ્પમાં 180 જેટલા દર્દીઓને નિષ્ણાંત તબીબો દ્વારા આંખની તપાસ કરવામાં આવી હતી, જેમાં 80 જેટલા દર્દીઓને આંખની વિવિધ બીમારી અંતર્ગત સારવાર બાદ જરૂર જણાતા લોકોના વિનામૂલ્યે ઓપરેશનની સેવા પૂરી પાડવામાં આવશે. આજના કેમ્પના યજમાન પદે બળવંતભાઈ વીરજીભાઈ ગટ્ટા પરિવાર પાલનપુરવાડાના સહયોગથી યોજવામાં આવ્યો હતો. રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી રસિકલાલ આદુવાણી, ભરત રાજદે, દિનેશ ચંદે, શૈલેષ ભિંડે, ચાંદ ભિંડે, દાતા પરિવારના પિયુષ ગટ્ટા ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટ રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટના ડોક્ટર અલ્કેશ ખેરડિયા, લલિતભાઈ વિક્રમસિંહે સેવા આપી હતી. આયોજન વ્યવસ્થા ડાયાલાલ ઠાકોર, વેલજીભાઈ લુહાર, ધનસુખ લુહાર, ગોવિંદજી ઠક્કર, મનોજ ઠક્કર, અરવિંદ દરજી, ગોવિંદ ઠક્કર, દાના મહારાજ વગેરે સંભાળી હતી. કેમ્પમાં 180 લોકોનું નેત્ર નિદાન કરવામાં આવ્યું હતું, જેમાં 80 લોકોને વેલ તથા મોતિયાના ઓપરેશન માટે લક્ઝરી બસ દ્વારા રાજકોટ લઈ જવામાં આવ્યા હતા.